બનાસકોઠાના ઓ પંખેડા. વાદો વાદો.
ગરીબ છીએ, અમારું દિલ નથી ગરીબ. નોના ઘરના છીએ પોપટજી, ટચા મોરે રે મોરે. બોલો પોપટજી.
પેથે.
હા.
શું ગાતા તમે આવો?
આ તો ગીત ગાતા હતા, હમણાં નહીં આવ્યું પેલું નવું?
ઓય.
એ ગાતા હતો. આ થોડીક એક્શન મારતા હતા. હવે કલાકાર બનવું છે કે?
ઓય.
એટલે બની તું કે વળી ટ્રેનિંગ લ્યું ઉભે ઉભે.
હવે તો મોહણીયમ જવાનો સમય છે, કલાકાર બનવાનો નથી.
અલ્યા, તમને એવું લાગે પણ કલાકારમાં જ મજા છે.
અને હેથણું તો લીધા તમે, હેથણું ખાલી એક જ?
આ યાતણું હું જાતો તો પેલો આપણે શું કે છે, આ મેચ જોવા.
હા.
મેચ જોવા જતો હતો કે હવે ઓએમ ચીવી રીતનું કહેવું કે ઓયનો ભાઈ જ તચો હતો કે.
શું શું મેચ જોવા જતા એટલે?
એ તો મેચ જોવા જતો હતો, ગાડી મનાડી ઉતરી કે પાછો વળીને આવ્યો.
અચ્છા, મનાડી શું નડતી તમને?
મનાડી તો કોઈ નડતી નથી, પણ આ તો બધા મોને છે એટલે આપણે ભેગું મોનવું પડે કે.
એવું એમ?
ઓય.
તો હું ભાઈ તમારા પાસે જ આવતો હતો, કોણ તમે વાટે થઈ ગયા?
અમારે વળી શું કામ પડ્યું તમારે?
કોમ તો કોઈ ઘણું નહીં પડ્યું, થોડા પૈસા જોતો હતો.
આમ તો પેથાન કોઈ દાડો યાદ ના કરે. અરે ધણી ચેવા પૈસા હારું ચેવો ધણી યાદ કરે છે કો.
શું બકો છો એકલા એકલા?
આ તો શું મારે થોડીક ટેવ પડી ગયેલી છે કે.
હા.
આ તો ટેવ તો હવે તમને ખબર તો હશે, ટેવ હવે ના જાય.
બરાબર ટેવ પડી ગઈ એમ?
ટેવ પડી ગઈ. પૈસા તમારે એવા શું કરવા છે કો?
પૈસા જોવે છે, પૈસા કોમ હોય તો લેવા કોક આવ્યું હોય.
પૈસામાં વળી શું, તમારો તો વિશ્વાસ કોણ કરે, પણ તો હવે પૈસા કેટલા જોવે છે એમ તો કહો.
ચલો, અમારો વિશ્વાસ કોણ કરે એટલે?
ના ના, ગામમાં કોઈ વિશ્વાસ નહીં કરતો, હું તો વિશ્વાસ કરીને મારા જ બેઠાવાના દાડા કે.
ચમ કોઈ તમને હવે સોર લાગે છે હવે?
સોર મોઢાના કપાળ ઉપર ના લખેલું હોય સોર.
એવું એમ?
ઓય, શું કરવા છે ને કેટલા જોવે છે?
કરવા છો જે કરવા, તમે પૈસા આલશો કે નહીં આલો એમ કહો. લાખ રૂપિયા જોવે છે, ઘણા નહીં જોતા.
પૈસા તો પેલું બાજરી વાળું લખો તો આપણે લખાણ કરો પરું એના ઉપર.
ખેતર વગર નહીં હાલે એમ?
ના, પૈસા એના વગર તો ચો મેચિંગ થાય કો. પૈસા એમ તો ચેણી રકમ તમારે તો કોઈ જોતી જ નહીં હોય કે.
ના ના, લાખ જોવે છે, એને રકમ નહીં જોતી.
હા, તમે ચેણી રકમ માટે આવતા જ નહીં, એ તો મને ખબર છે. ચેણા મોટી રકમ હોય તો કદાચ છે ને તમે આગા પાછું કરીને હેડાડો, પણ આ તો મોટી રકમ છે ને એટલે આ તો ખેતરનું સમજ્યા કે.
મારું બેટું હવે પેથો પૈસા યાર ખેતર વગર તો મને એમ નહીં ને, પૈસાની જરૂર છે. જો પૈસા નહીં લઉં ખેતર ઉપર તો પેલા ભાઈ વઠણ વઠો એમ કે મેં સગું આવ્યું છે અને રખડી જાય, પછી બીજું કોઈ વળી મોરે તૈયાર નહીં થાય. શું કરો? ખેતર ઉપર તો ખેતર ઉપર તો એમ કરી કરીને મજૂરી કરીને પછી છોડાવશે, પણ હાલ તો પૈસા લઈ લો.
વિચાર હવે વિચાર મત કરો ને, જે હોય કીરો હડો તો મારા પાસે મોડું થાય, રોટલી શેકવાનું છે.
તમારે તો અમારા ઉપર વિશ્વાસ નહીં હોય, કહો તમે ખેતર ઉપર લખો પર બીજું શું, પણ પૈસા હાલો.
તો કોઈ નહીં, મો લાવો દસ્તાવેજ ને પછી તમે તાર પૈસા લઈ જાજો કાલે કેમ. અને નક મોડા આવો.
કાલે નહીં, તમે પૈસા ગણીને તૈયાર રાખો, દસ્તાવેજ કરીને હું હમણાં લેવા આવું.
સારું, તો સહી કરી આલવી પડશે.
સહી કરી આલ્યો.
મો લાવો દસ્તાવેજ ને બધું લઈને આવજો પાછું, અને સહી કરીને એના ઉપર આલવી પડશે કે.
કોઈ વાંધો નહીં.
શું કીધું?
એટલે તારે હું હવે પાછો ઘેર છું અને તમે પૈસા તૈયાર રાખો, ઘેર જઈને પાછા આવો હું.
સારું હેડો, જો તો હું જોશું ઘેર રોજીને ખાઈ રહ્યો એટલે તમને ફોન કરો, ના હોય તો આવો.
હા રોડ.
એ હા.
હા, પોપટજી મહાવળ છે, કોઈ દાડો પૈસા હારું ના આવે ને અરે મહાવળ છે વિઘોય હાલવા તૈયાર થઈ ગયો છે. કોઈ વાત તો પાછી કરી નહીં કે શેના હારું જોવે છે ઈ, અને વીઘો હાલવા તૈયાર થઈ ગયો. મને કોઈ દાડો આમ આટલી હળી ના હાલે એ મને આજ વીઘો હાલવા તૈયાર છે. કોક તો હશે, પૈસા તો ઓને હાલવા પડશે, પણ થોડી ઓઠે ઓઠે શિયાળી કરવી પડશે. એટલે હાલ રોજન મને ખાવા છે, કોક ખબર લાવવી પડશે એની.
હા, આજ તો કાઠું પડ્યું છે, આ તો મજા આવી ગઈ હો. ભાઈ હા, તમે શું કરીને આવ્યા છો?
આવો.
પૈસા લેવા લઈને આવ્યા?
પૈસા લેવા જોતો પણ પેથાઈ મારા મોને એમ નતો કે હજી ખેતર ઉપર નક્કી કર્યા છે.
હા, એ
શું કરે કે પછી મજૂરી કરવી પડશે ને કે ખેતર છોડાવવું પડશે પછી મજૂરી કરી.
મજૂરી તો કરે જ છે કે આપણે, અમે ચે નહીં કરતા.
હાલ તો ચો કરો, હાલ તો સવારમાં વહેલા ઉઠીને જો ચોક બહીની મજૂરી કરી બહી રૂપિયા ઘેર આવો છો.
ના ના, પીન નહીં, મજૂરી કરે જ છે તમને લાગે એવું.
ઓય હાલ તો તમારે બદલે વહુ લાવવાની છે કે હજી પછી મજૂરી કરજો લાયા છે.
હવે
શું કીધું?
હા, મજૂરી તમે બે જણા કરે જ ચીડી ચીડી, તમે તો ટેન્શન છોડી ગયું એનું.
હા હા, એ તો હોતો નહીં, બરોબર કે.
હા,
હવે પેલા દીપકભાઈનો ફોન આવ્યો હતો કે હું આવું છું, આવતા જશે 100%.
હવે હવે એમને કોઈ હાલે નહીં, કેટલા ખીસી અમૂલ્ય
ફોર્મલ્યા તો હાલ તો લાખના કીધા છે, પછી હજી કેટલા થાય છે હજી તો લાખે છે પડશે.
એવું છે એમ?
હોય
તો વળી કહો તો નહીં, આપણે વળી આવી ગયો.
તો કહો તને હાલવા તો પછી જ કે પેલા દીપકભાઈ આવે એટલે શું કહે છે પછી વાત.
હા, તો આવી ગયો. હા હા, રોડો તો દીપક ભાઈ આ આવે કહો.
અને તું કોઈ વાત ના કરતા પાછા હાલ શું કીધું?
કોઈ કહેવાનું ના.
હાલ ના કહેવાનું હોય નકર ચિયો ગોમમાં તને ખબર છે ને ફોહો વધારે છે.
આ સીરીઓ છે, ઓલી શું કહે છે, કોક સીરીઓ સીરીઓ.
સાયકલ ઉભું રહેવું નહીં લે મારે.
ઓવે ઓવે ગોમમાં પેલા છે કોણિયા બાડિયા ને ભોગા મારવા વાળા કેટલા બેઠા છે પાછા.
ઓવે ઓવે, આ તો સિરિયસ વાત છે. એમ એમ કે ઓલી સી હું ભૂલી ગયો, આપણે શું કહે છે,
પોપટજી,
આવો આવો દીપકભાઈ, આવો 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 આવો.
ફોન કી વાત કહેવાય છે ને. હા આવો.
આખું બેઠો. ના ના, તમે તમે આવો.
ના ના, તમે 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 હારા મહેમાન છો, અમે તો સમજે.
હવે તમને કાલ મેં ઓલી સીટી વાત એમાં શું કર્યું કહો તમે?
એ તો નક્કી કર્યું પૈસાનું.
પછી નક્કી થઈ ગયું?
હવે તમે ફોન કરીને પૂછ્યું તું હજી
પૂછ્યું તું ને? એ તો કે ફોન કરો એમ કીધું છે.
એવું એમ?
ફોન કરે એટલે આપણે તો
હા બસ, તો પૈસા નક્કી કરી નાખ્યું છે બરોબર. આપણે હોજના પૈસા આવી જશે આપણા પાસે, તો સવારમાં દાડે ઉજે આપણે પૈસા લઈને.
હા, તો હું એને ફાઇનલ ફોન કરું હોતે હમણાં શું કહેવા માંગે છે
હા કે અમે સવાર વહેલા આવી જાય એમ જ કહેજો.
જેમ બને એમ જલ્દી કરજો કે નહીં, મારે સેટિંગ થઈ જાય કે બરોબર કહો.
તો જઈ આવો હોતે. કરશે કરશે, શાંતિ રાખો કેવાની કી
તમારે તો ભાઈ કે કેટલા વર્ષથી ફરે છે એટલે ઉતર.
35 વર્ષનું છું ને,
હોવે
હવે મારું કોઈ જોતું નહીં, ભોગો જ મારા માટે, બીજું કોઈ જોતું તો છે જ નહીં, તમે કોક
મોટું મોટું થાય જાય છે.
ના ના, હાલ કોઈ વાત કરવાની નહીં તો ભોગો નહીં
કરો.
તમે કોઈ વાત ના કરતા પાછા, પૈસા લાવતો પણ કોઈ વાત કરતા નહીં.
મારે. ના ના, કોઈ વાત ના કરો. ના ના, કોઈ વાત નહીં કરો.
ઓય તો તમે મને કહો અને જો તો મને કહો તો આપણે જઈ આવો.
તમારે કહેવાનું છે, હું તો પૈસા કરીને નક્કી છે.
ફોન તો મેં કર્યો છે એને, તો કે ફોન કરું પાછો વળતો ફોન આવ્યો નહીં હજી મારા મોએ.
હા, હજી શું કીધું એને?
તો બસ, તો તમે ફોન કરીને કહેજો કે અમે સવારે વહેલા આવી ગયા હારા, બરોબર કે?
વેલા બે જણા જા, વને નહીં લેવાનું પાછું અંગાત,
ફોન કર કર કરો.
ના ના, આપી બે આવો છો હંગર હાલ તો.
નકર સાવા થા નહીં તો આપે.
ના ના, હાલ ના લેવાનો નહીં તો પછી એમ તો આપણે ડાયરેક્ટ જ વરઘોડું કરીને લઈ.
ના ના, હવે તો બંધ કર્યું. નહીં
અત્યારે મેકાય છે એટલે સુધારો કોણ સુધારો કે સુધારો કે શું ના અલ્યા, તમે તો કોઈ
અરે કાલનો નહીં પીતો તમે જો.
હાલ ખાઈને આયા જ પૂછો.
કહેતા જ નહીં. સુધારો એને સુધારો આપી આ મેકાય રહ્યું કીધું. આ
હવે વાટે જીઓ બીજો દારૂ જતો હશે ને તમારે મેક ને મેક હજી રહી છે.
ઓવે
આ તો બે દયા છે પીધે.
કોઈ ધચું નહીં, સાયકલ લઈને તરત આવ્યો છું.
ના ના, એ તો તમને કોઈ ધોરમાં સાયકલના ધોરમાં દેખાણું નહીં હોય, સાઈડમાં હેડે જતો છે જીઓ.
સુધારો અને સુધારો,
ગોમમાં તો હારો એકલો છે, ઘણા છે, વાત કરો છો.
બીજાની વાત આપણે નહીં કરવાની ભાઈ, ઓને
ઘણા છે માર જેવા જેવા કેટલા ગમે.
આ તો છોડી મેજો, છોડી મેજો કાલનો તારે.
હગું કરાવવાની છે તો બરોબર. તો લેડો તો હું આવું કાલ વેલા.
હારું તો રોટલા ખાવા બેવું ને?
લેડો. ના ના, રોટલા નહીં ખાવા.
હારું તો આવજો.
એ આમ જો કરજો આટલું હો.
હા, સાયકલ લેવા જજો.
એ આવજો.
લોકો હવે થઈ ગયું નક્કી, આપણે હવે વહેલું જવાનું જ છે, બરોબર ને?
હા, ફાઇનલ કે?
ફાઈનલ.
હા
અને હવે
લેડો તાર આવજો.
તો જા.
પીતો નાખ બસ હો.
એ હા, સારું.
શું કીધું?
નહીં પીવો હવે, પીતો હશો.
હા રે.
એ સારું ભૈયા, તારે હવે હું ગોમમાં થોડોક ઓટો મારતા હોઉં રોડ એમ ખાલી આમ જાતા હોય, કોમ મગજ કરતો ઘડી ફરી હોય, ઓટો મારી હોય.
જેમ ગોમમાં શું કોમ છે? પીવા જ નહીં જાવ ને?
ના ના, પીવા હવે સુધરી ગયો, હવે ના જોઉં.
પીતો ના પાછો હો.
ના ના, ગતું ના પીવું ને, હવે ખાલી આ ઓટો મારીને આવું રહો. તમારે એવું હોય છે કોઈક સિક્યુરિટી મળે એવું હોય, તમે વિશ્વાસ છે કે બસ તાર.
ઓમ ના ના ના, એમ તો વિશ્વાસ છે. હોય તો ખરી ને ગોમત જ પાછો આવજો ખાવાનું. તમે શું કીધું?
હા, તરત આવું રહો બસ.
સારું જા તાર.
આ ઓટો મારીને આવું રહો. હો એ હા.
અરે બધે વિવમ જાતો રે, ધોરો મારે પાવાનો. ઓહે,
અલે, શું કરે છે?
અલ્યા બધે વિવમ જાતો રે, ભેહું મારે પાવી પડે, શું કરે?
અલે, પેહું આપણે ના પાવામાં આવે.
તો કેને આવે છે?
આ લેડ આબુ નહીં ગોમમાં, ગોમમાં જતા આવે કે હેડી
ચોય ગોમત આબુ છે. લો બરાબર, આ સાઈડમાં પેલા જે અમે પી રહી છે.
તો પી રહ્યો છે સાઈડમાં મેંદરો.
ગોમત આવું મારે ટાઈમ થઈ ગયો, આજે હવારે ગયો નહીં કે ગોમમાં?
હોવે હોવે, મને વળી ઘેર કંટાળો આવતો હતો કે કીધું ગોમમાં જતા આવું.
ઓવે ઓવે, હા રેડી. અલ્યા ગોમમાં હેડે ને દારૂડિયો ધકે છે.
મોરે મોરે હોય છે આ તો.
એ દારૂડિયો કરી કીધા થાપ મારી જાય, એક થાપે હમણાં બહાર પડ્યું છે.
દારૂડિયો ના તો ખરી, પણ ઓઠો તો કે કે
હા,
એ અરે યાર, હવે ઓઢો નહીં કે ને કા મુજકો.
શું કેમ
હવે તો મારે પહેરવાનું છે.
આ તને કોણ હાલે?
અરે તમને ખબર નહીં, હવે તારો આપણો જમાનો જ આવશે, તમને નહીં ખબર?
પોત્રી વર્ષી કોઈ ના હાલે છે. હવે
હવે પી પીને તો ફેફસાઈ પટી ગયા, હવે તમે કોઈ ના હાલે.
ફેફસા નહીં પટી ગયા હજી.
હું શું કહું, તારે ભણવાની ઉંમર નહીં છે હવે.
હા
હવે મોહણી અમદાવાદની ઉંમર શી છે?
મોહણીએ તો તમારે હવે તો મારે પહેરવાનું છે. પૂછજો મારા ભાઈને ખબર પડે તમે.
એટલે હવે કોઈ ના હાલે, આ વધારે પી ગયું છે.
સાચી વાત છે.
હવે આ તો ફોન નહીં
પી નહીં ગયું, હાલ તો તરત હેડે જ આવું છું ઘરેથી,
આ ચેટલો મેગાયરો છે આટલે ઉભા તોય.
તારે.
કે ખાલી ગામમાં ચક્કર મારવા જઉં છું ખાલી.
હા,
હાલ તો હવે છોડી મેલ્યું હે.
ચારનું છોડી મેચ્યું,
મેં કાંઈ છે.
તમે આવું કહેતા નહીં અમારા ભાઈ જઈને કે અરે ભાઈ ઓમ પીવા ગયો છે તમારે.
ચારનું છોડી મેચ્યું.
હજી આજ પેલો દાડો ઉગે જ છે.
ઓ હજી પેલા દાડો કે એ હમણે હોદના પીને આવતા હશો.
ઓહો, આજે કલાક ચેડ તો હમણે પીના છો.
ના આવું, તમે તાર જોઈ લેજો. એટલે ફેર આવું તો પી આપણે શરત લગાવી છે.
લગાઈ લગાઈ.
હે, ના પી ના આવું શરત લગાવ.
ચલા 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 લગાવી બોલો.
શરત તો નહીં, પણ આપણે થઈ ગયું એમ.
એ જ થઈ ગયું છે. એ ખાલી આમ પીવા દો છે એને.
હા, પીવા તો હોય.
ના પીવા નહીં, તમે તો લાગે એવું હો.
જા, હારું હારું હારું.
એ હવે
હારો હારો જો હારો.
જો હાલજો.
દારૂડીઓ અને ઓલો ઓઢો ઓઢો કરતા નહીં ને મજા નહીં આવે હો, મારે હાથ ખાધા.
ઓઠો તો કે એટલે આ બૈરું ને લાવ, એટલે ઓઠો જ કે.
ઓઢો ઓઢો ના કરવાનો હવે, દારૂડીઓ ના કરે ના મજા નહીં, મારે ભાઈ પી જાય મજા નહીં આવે હો.
હા, કી ચાલતું જાય.
હા હા હા,
એ આપણે ઓન જેટલા બે ઓઠો કીધો તો કજી અમને કીધું, આજે મમ કીધું નહીં.
શી ખબર મારા છે, કોઈ ખબર નહીં પડે.
હા, શુક્લા લગ્ન નહીં કરતો શીખરે આપણે હવે રાખવી પડશે.
ગોઠવું નહીં ને ભાઈ, વાર તો રાખવી જ પડશે, નકર મજા નહીં આવે.
લે હેડી. આ તો ગામમાં બે દાડા જ ગયા ને એમાં આટલું બધું થઈ ગયું.
હા, આટલું બધું થઈ ગયું.
ઓ દીપક,
અરે હા, પેથાઈ પેથાઈ.
ઓમ તમે સાયકલ લઈને ઓમ છે એટલે જી આવ્યો કો.
આમ બસ આટલા ઊંધી ગયો હતો, થોડુંક કોમ હતું એટલે.
તમે આટલા સુધી હોય હોય તો ચો તમારા ખેતર આવ્યા તમે ગયા છો
એટલે આ પોપટજી નહીં ગયો હતો, થોડુંક કોમ હતું ભાઈ.
પોપટજી બા?
હું પોપટજી ભાઈ ગયો હતો.
ઓમ શું કોમ હતું તમારા? વળી ચાર ના હેતા આવ્યા છે, હવે વળી પોપટજી પા કહેવાનું નહીં, પણ આમ શું કોમથી ગયા એવી તો ખબર તો હોય કે.
થોડું બધું તમને કહેવાનું હોય મારે. મારે ગમે એ કોમ હોય ભાઈ, તમને થોડું કહેવાનું હોય મારે.
અલા આવા ને આવા ફરેલા નીકળે છે હોજ ના, એક તો કંટાળીને ફરતા હોય ચોય જાતા. એમ કહું છું, આ કોઈ અમારે ચો લેવું છે કે તમારા પાસેથી લે
પણ લેવાનું હાલવાનું ગયો જ ન તો મારા કોમ થઈ ગયો તો હું મારા કોમ થઈ ગયો તો હું.
એવું છે એમ? આરામ આવે છે જો પોપટજી પાસે જોય છે, પોપટજી મારા પાસે ઉડે છે, કોક ડાલમાં કાળું લાગે છે. હેડો સારું, હેડો તાર તમે તાર જો, હું જો ઘરે.
તમે તાર જો જાતા હોય તો અમે જો ના પાડી તમને.
એટલે આ તો આ બાજરીને વાયરને તોડી નાખ્યા ને પેલી મકા થોડાક એક પોચી જેટલા ભેડે વાયા છે કે.
તમારે તો જિંદગી આ રાઈડ રહી, કાયમથી આ રાઈડ જ છે.
પણ હવે કરવાનું શું કહો?
ફેન્સી કરો પડી કેમ?
નહીં તો હવે બધું હળવે હળવે થાય, પણ આ શું આપણું પણ આ તો રાખેલું છે અડણું, એટલે આપણું નહીં.
ઘણાય પૈસા છે, અડોણ હોય ગમે હોય પણ ફેન્સી વાળ તો કરવી પડે. ઘણાય પૈસા છે તમારા જોડે.
પરભારા ક્ષેત્રમાં આપણે બધા હવે પેલી મકાઈ રાખવાનું છે, એક બીજું તૈયાર થાય છે અને આ રાખેલું છે.
એટલે કેનું રાખવાનું છે?
એ તો હવે નક્કી હતી કોઈ શું નહીં ફાઇનલ હજી.
ના ના, એમને એમ તમે વાત કરો ને મન.
ના, એ તો રાખવાનું છે હવે બધાને આખા ગામમાં આપણે અડણ રાખતા પર અહીંયા ફેન્સિંગ કરતા પર ચો મેળાવે કો.
ના, ખેતર કેનું રાખવાનું? ચાલતા વાત કરી તમે.
એ તો ખાલી એમને એમ ફ્લો ફ્લોમાં નીકળી ગયું કોણ.
ના બોલો બોલો, મને નીકળે નહીં.
હા, તમે હેડા ચા પાણી કરવા ઘેર એવું હોય એવું છે.
વાત સાચી કરો. ના, ચા પાણી નથી કરવું મારે. ના,
હારું હેડા, તાર સુખ શાંતિ જો ને અમારા ઘર સામે ઓટો મારો કોક દાડો.
આવો હેડો, તમારે ઘરમાં આવશે.
હા હારું હેડા તો જો.
લે હારો હેડો. આ પીછા તો કેવરા બેવરા નહીં પાછું, ના કે ભોગો મારે.
માં આવો બેટું. પેલા દીપોભાઈ જ્યાં હતા પોપટજી ને ગયા ને પોપટજી બપોરે માર ઘેર આવ્યા હતા. કોક ડાલમાં કાળું છે કે માળ છે, ડાલ દસ વાળી છે.
અમકો વધારે કર્યો બરાબર ડાલ દાજી જાય, કોક ડાલમાં કાળું છે. જો મારે હવે ઘેર હાલ જવું નહીં, ખાવા બેસ્યું તો ખાવા નહીં ઉતરે. ગોમમાં તો આજે કોકને તો ખબર હશે આ વાતની, ન કે આપણે તો આ ખાવા ઉતરે નહીં. એટલે હેડ જવા દે ગોમમાં ને પોપટજી ને પછી હું આજુ પોપટજી આવવાના છે હોદના, કોઈ વાંધો નહીં. પેલો ગોમમાં જ આવે છે પોપટજી, તો આપણને કહેવાના થોડા છે કે અમે ઓમ કરવા લઈ જશે ને ઓમ કરવા લઈ જશે. હેડ મને જવા દે ગોમમાં.
ગમમાં આમ તો ઠંડુ ખાવાની મજા જ કોણ ને બધું ને
આમ ઘણા દાડી જા પણ આમ ચેવી મજા આવી ગોમમાં.
મજા જ આવે. ગરમી હતી ઉનાળાને એટલે મજા આવે, ઠંડુ છે ને પીવા.
તારે
હવે મારે કાયમી જવું પડશે.
મેં તો પેલો રાહ કેટલો વેડાયો હતો કશીલામ.
કયો ઓવે કાળો ને કાળો કલર મસ્ત આવે, ખાટો મીઠો કલર
હા,
એ ચોય ગયા તા તમે?
હોય કે એટલે. અમે ગામમાં ગયા હતા.
ગોમમાં
કોઈ નવા જૂનું ખરું ગોમમાં?
ગામમાં તો નવા જૂનું કોઈ નહીં, પણ એક વાત તો ખબર પડી કોક વાતની.
શું
આપણે પેલો દારૂડી રહ્યો ખબર હોય,
દારૂડિયો જતો રહ્યો શું?
જાતો નહીં રહ્યો.
તો અલ્યા મને તો ઘડીક તો અટક આવી જાય એમ શું તું.
એ દારૂડિયો અમે ધચ્યો હતો કે અમે કીધું દારૂડિયો થયો કે હું કીધું દારૂડિયો છે કે બંધ કર્યો કે, તો કીધું ઓઠો તો છે કે, તો કે હવે કે ઓઠો ને કે કે મારા લગન છે એમ કહેતો હતો.
ઓય એમ એટલે એ ઓટો ખરો. ના ના, દારૂ તો દાડી પીને પમતો એ ચાર સોળ્યા હશે એ નહીં.
શીખર કે આજ કે હવારથી છોડી એમ કહેતો હતો.
વાહ વાહ
આજ તો કે પેલો દાડો છે છોડ્યા કે.
છોડે પેલા દાડો.
ભાઈ વાહ, પેલો દાડો જ છો તો કોણ તો ખરું.
હા,
તો કોક બીજી વાત તો ઉડે રહેલી છે, બધા વસ્તી વાતો કરે રહી, તમારે પાસે નહીં ખબર?
બીજા ઈ તો એમ કહેતો હતો કે મારા લગન છે હવે.
હે લગન છે
હા, કીધું આ પોતરી પાસે તને કોણ આલે? મોહની તાન ઉંમર કોણ આલે કીધું હવે.
એ વાત હાચી ખરું.
શું કેવું? એટલે તમને કોઈ ખબર છે?
ના મને તો શી ખબર હોય,
આ તો તમને ખબર, અમે પૂછા, અમે ગામમાં માટે જ જતા.
માર પાસે પાકી ખબર આવે ને એ દાડે હું તારો કોન્ટેક્ટ કર્યું.
હા હા હા, કોન્ટેક્ટ કરજો.
શું કીધું? તારું મારે ખાસ જરૂર પડશે પાછી.
એવું આવો તો અડધી રાતે આવીને ઉભા રહ્યો,
ઓવે તારે ખાલી સાથ હાલવાનો રહેશે મારો, બસ.
ફૂલ સાટ આવી ગયું.
તારે મારા ઘેર પોપટજી આજ આવવાના છે, ચા પાણી કરવા ને એવું બધું છે.
હા, તો તમે કોઈક જાણતા તો હશે ખરી કે
કોઈ જાણતા નહીં. હીરા મને કહેતા કે હું ચા પાણી કરવા આવું છું.
પોપટી એમને જ્યાં ફોન કરવા આવતા જ નહીં ચોય.
એટલે હું થોડું બધું કહેવરાય કે ચા પાણી કરવા આવું છું, એ તો એમ જ કીધું છે મેં, પણ આવે એટલે પછી વાત બીજું ચમ આવે છે ને એ શી ખબર આપણે તો.
હા, એ વાત હાસી.
શું કીધું?
હા હા
લેવાડો તો મારે હવે ઘેર જ જવું છે. હું ગામમાં જતો તો આ ખબર કાઢવા જ આવી.
હા, લે હેડો એટલે સુધી હરે હરે હેડે આવે છે.
લેવાડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.